પોરબંદરમાં સોની વેપારી સામે ઓગણીસ લોકોએ રૂપિયા એક કરોડ પાંત્રીસ લાખની છેતરપિંડી કરવા મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ છે, જે મામલે આરોપી સોનીએ વીસેક દિવસ પૂર્વે જ આપઘાત કર્યાનું સામે આવ્યું છે. પોરબંદરના શુભમ રેસિડેન્સીમાં રહેતા અને સોની બજારમાં શક્તિ જ્વેલર્સ નામની દુકાન ધરાવતા મેહુલ શ્યામભાઈ લોઢિયાએ બે દિવસ પૂર્વે કીર્તિ મંદિર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે ગાયવાડી વિસ્તારમાં દેના બેંકવાળી ગલીમાં પરમેશ્વર જ્વેલર્સ નામની દુકાન ચલાવતા બોખીરાના વાછરા દાદાના મંદિર પાછળ રહેતા વિશાલ વિનોદરાય ગેડિયાને પાંચ વર્ષથી ઓળખતો હોવાથી ની સાથે સોનાના દાગીના લે વેચનો ધંધાકીય વ્યવહાર હતો, જેથી વિશાલ અવારનવાર દુકાને આવીને દાગીના લઈ જતો હતો તથા દાગીના બનાવવા માટે ઓર્ડર પણ આપતો હતો, જેથી તેની સાથે ઘરેણાં જોવા આપવા માટે પણ વ્યવહાર હતો અને એ જ રીતે સોની બજારમાં ઘણા વેપારીઓ સાથે વિશાલને વ્યવહાર હતો, જેથી મેહુલનું ત્રણસો ત્રેપન ગ્રામ સોનું વીસ કેરેટ કે જેની કિંમત રૂપિયા ઓગણત્રીસ લાખ ઓગણત્રીસ હજાર નવસો થવા જાય છે, તે અન્ય સોની વેપારીઓ તેમજ શહેર અને ગ્રામ્ય વિસ્તારના ગ્રાહકો પાસેથી સોનું, ચાંદી અને રોકડ રૂપિયા લઈ ગયા બાદ હજુ સુધી પરત આપ્યા નથી. જેમાં તારીખ એક છ બે હજાર પચીસથી તારીખ ત્રણ એક બે હજાર છવ્વીસ સુધીમાં એક કરોડ પાંત્રીસ લાખ ચાલીસ હજાર એકસો ઓગણએંસીની કિંમતના દાગીના અને રોકડ લઈ ગયા બાદ આ મુદ્દામાલ લઈને બીજી કોઈ જગ્યાએ જામીનગીરી તરીકે મૂકી એ રકમ ઉપર માતબર રકમનું ધિરાણ મેળવીને એ રકમ પોતાના અંગત ઉપયોગમાં લઈ સગે વગે કરતા અંતે પોલીસ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદમાં જણાવ્યા મુજબ છેતરપિંડીનો ભોગ બનેલા કુલ ઓગણીસ લોકો છે અને કુલ રૂપિયા એક કરોડ પાંત્રીસ લાખ ચાલીસ હજાર એકસો ઓગણએંસીની છેતરપિંડી થઈ છે. જોકે આ મામલે એવું સામે આવ્યું છે કે છેતરપિંડી કરનાર વિશાલ ગેડિયાએ થોડા દિવસો પહેલા જ આપઘાત કરી લીધો હતો, ત્યારબાદ જ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ત્યારે આ મામલે અન્ય કોઈ ભોગ બન્યા હોય તો તેઓને પણ આગળ આવવા પોલીસે અપીલ કરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ મેહુલ શ્યામભાઈ લોઢિયા છે. મારું એવું એવું હતું, વિશાલભાઈ સાથે મારે સોની કામનું લેવડ દેવડ ચાલતી. અમે એના ત્રણેય કારીગર હતા. એ અમને કસ્ટમર પાસેથી ઓર્ડર લઈ અમને ફોરવર્ડ કરતા, એનાથી અમે બનાવી અને પાછો એના દાગીનો બનાવીને દેતા. અમારે છેલ્લા લગભગ ચારથી પાંચ વર્ષથી ભાઈ સાથે વહીવટ ચાલતો હતો, વિશાલભાઈ સાથે. એ વિશાલભાઈ પછી અત્યારે બધું સોનું બધું ગોલ્ડ લોનમાં મૂકી અને પછી ભાઈ ત્રણ તારીખે આસપાસ એ ભાઈએ આત્મહત્યા કરી લીધી અને પોતે ઘરના બધા પછી ફરાર થઈ ગયા. અને પછી અમે વેઇટ કરતા હતા કે ભાઈ કસ્ટમર આપણે એના વિશાલભાઈના ઘરના બધા અમને જવાબ દેશે. એ જવાબ દે એ પહેલાં એ લોકો ભાગી ગયા છે. એટલે એ બાબતે પછી અમે પહેલાં ફરિયાદ કરી કે સર, આપણે આવી રીતે અમારી સાથે ફ્રોડ થયું છે. એમાં લગભગ અત્યારે પોરબંદરના ટોટલ સોની લગભગ નવથી દસ જણા છે અને બીજા કસ્ટમર છે ને હજી વધી શકે એમ છે. અત્યારે અંદાજે સવા કરોડ આસપાસનું ફ્રોડ થયેલું છે એવો અંદાજ છે. પછી હવે કેટલા વધે ને કેટલા આવે એ પછી હવે જોશું કે શું તપાસ કરશે પોલીસવાળાએ. આપણે ભાઈ સાથે લગભગ દુકાન છે એમની નાંદોલા પ્લાસ્ટિકવાળી ગલીમાં દુકાન છે અને પરમેશ્વરી જ્વેલર્સ, અને બીજી શોપ છે એમની ગામડે છે આપણે ફટાણા પાસે, અને ત્યાં એ ફટાણાનું ગામનું પણ ઘણું હશે અને બીજા આજુબાજુના ગામડાનું પણ ઘણું હશે આ વિશાલભાઈના ઓલામાં.
પરમેશ્વરી જ્વેલર્સ, ફટાણા.
એટલે પૈસાની વાત થઈ હતી તે પાંચ વાગે મારે વાત થઈ હતી, તો એને મારો જે છેલ્લો એક આ ફિગર હતો એ એમને મને પૈસા ટ્રાન્સફર કરી દીધા. તો પાંચ વાગે વાત થઈને સાત વાગ્યા આસપાસ ખબર આવી કે એ લોકો આત્મહત્યા કરી લીધું છે વિશાલભાઈ.
કીર્તિ મંદિરમાં ગઈ તારીખ ઓગણીસ એક બે હજાર છવ્વીસમાં બીએનએસ ત્રણસો સોળ બે અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવ્યો છે. મેટર એવી છે કે આરોપી છે જે વિશાલ લોઢિયા, એમને જુદા જુદા લોકો પાસેથી, અત્યારે અમારી પાસે કુલ ઓગણીસ જેટલા લોકો આવેલા છે, એ તમામ પાસેથી સોનું, ચાંદી અને રોકડ રૂપિયા લઈ એમને ગોલ્ડ ફાઇનાન્સ કંપની અથવા તો કોઈ ફાઇનાન્સ કંપનીમાં ગીરવે મૂકી એ તમામ પૈસા છે એ પોતાના અકાઉન્ટમાં ટ્રાન્સફર કર્યા. અને આ જે લોકો છે જેમને ગોલ્ડ ગીરવે મૂક્યું હતું આ આરોપી પાસેથી, એમને કંઈ ના આપ્યું, માત્ર તમામ પૈસા પોતાના અકાઉન્ટમાં ટ્રાન્સફર કરી અને ઉપાડી લીધા છે. આ રીતે આ તમામ લોકો જોડે એમણે ફ્રોડ કર્યું છે. આ બાબતે અમે કીર્તિ મંદિર પોલીસ સ્ટેશનમાં અરજી તપાસ ઉપરથી ગુનો દાખલ કરેલો છે. મરણ જનાર છે એ હાલ અમારી તપાસ પ્રમાણે સોની હતા અને ગઈ ત્રણ એક બે હજાર પચીસમાં એમણે પોતે ગળાફાંસો ખાઈ અને સુસાઇડ કરેલું છે, જે જે બાબતે ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં એડી દાખલ કરેલી છે. એમની એમઓ એવી હતી કે અમારી પાસે જે એક ફરિયાદી છે મેહુલ શ્યામભાઈ લોઢિયા, એમની પાસેથી ત્રીસ તોલા, હિતેશ મનુભાઈ લાલવાણી એમની પાસેથી સેવન્ટી નાઇન ગ્રામ, પ્રદીપભાઈ એમની પાસેથી વીસ કેરેટ પચીસ ગ્રામ જેટલું સોનું, ટૂંકમાં તમામ લોકો પાસેથી જુદા જુદા દાગીના લીધા. પોતે સોની હતા એટલે એમને ત્યાં કોઈ સમૂહ કરાવવા આવતું હોય, એમને ત્યાં કોઈ ઘાટ ઘડાવા આવતું હોય, આ તમામ દાગીનાઓ લઈ અને એમને total L and T finance, Manappuram, Capri, I T I અને એચડીબી જેવી ફાઇનાન્સ કંપનીમાં લોન ઉપર મૂકેલા હતા અને તમામ જે આ પૈસા છે પોતાના પર્સનલ અકાઉન્ટમાં ટ્રાન્સફર કરીને ઉપાડી લીધેલ છે. આપઘાતનું કારણ અત્યારે તો એમના વાઈફના કહેવા પ્રમાણે એવો કોઈ ફાઇનાન્શિયલ પ્રેશરમાં હતા. એ બાબતે અમને હાલ તપાસમાં એવું કંઈ ધ્યાને આવેલ નથી. તપાસમાં એવું કંઈ ધ્યાને આવશે તો એ બાબતે વિગતવાર તપાસ કરવામાં આવશે. હા, આ બાબતે પોલીસે એવું નક્કી કર્યું છે કે આ તમામ લોકોના પુરાવા મેળવી, બેંક અકાઉન્ટની ટ્રેલ મેળવી, એક્ઝેક્ટ એવું નક્કી કરી કે બેંક તમામ પૈસા આરોપીએ પોતાના પર્સનલ અકાઉન્ટમાં લીધેલા છે અને આ તમામ ફાઇનાન્શિયલ જે કંપની છે એની જોડે લાયઝન કરી અને આ તમામ સોનું છે એ પોલીસ છે એ ગુના કામે કબજે કરશે, કોર્ટમાં જમા કરાવશે અને કોર્ટ એની કાર્યવાહી પ્રમાણે લોકોને અથવા તો ફાઇનાન્શિયલ કંપનીને ડિસાઇડ કરશે.
એડીની તપાસ હાલ ચાલી રહી છે અને હાલ અમને મર્ડર હોય એવા કોઈ પુરાવા મળી આવેલ નથી. યસ જી, અમે હું આ પ્રેસ મીડિયાના માધ્યમથી પણ કહેવા માંગુ છું કે આપમાંથી પણ કોઈ જોડે વિશાલ લોઢિયા પાસે આપે દાગીનો આ સમો કરાવવા આપેલો હોય કે ગીરવે મૂકવા માટે આપેલો હોય અને આપે હજુ પોલીસને સંપર્ક ના કર્યો હોય તો આ પોલીસને સંપર્ક કરો, એવું હું મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું. હાલ અમારી પાસે ઓગણીસ જેટલા લોકોની ફરિયાદ છે, પણ આમાં જે કોઈ પણ લોકો એડ થશે એને અમે તપાસમાં જોઈન્ટ કરીશું. હાલ નોમિની તરીકે અમને ગોલ્ડ ફાઇનાન્સ કંપનીને અમે લખ્યું છે કે આ જે એમનું પર્સનલ અકાઉન્ટ છે એનું નોમિની કોણ છે, બેંકમાંથી માહિતી આવેલ નથી. પરિવારજનો ફરાર થઈ ગયેલા નહોતા. પરિવારજનોની અમે ડિટેલમાં પૂછપરછ કરી, એમના પત્ની છે એ એમની વિધિ પતાવી અને જે હિન્દુ ધર્મની ધાર્મિક વિધિ પ્રમાણે ફૂલ પધરાવવાની પ્રક્રિયા હોય એ કરવા માટે નર્મદા કિનારે ગયેલા હતા. એ પાછા આવીને એમણે અમારો સંપર્ક સાધેલો છે અને એમની પણ સઘન પૂછપરછ અમોએ કરેલી છે.